સુરતના વરાછા વિસ્તારમાં આવેલી કોમ્યુનિટી હોલ ખાતે શ્રી ક્ષત્રિય સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટ સુરત દ્વારા પરમ પૂજ્ય સંત શિરોમણી દાસારામ બાપાની બસો છોતેરમી પુણ્યતિથિ તથા અષાઢી બીજ નિમિત્તે છવ્વીસમો વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સગર સમાજના પ્રમુખ જયંતિભાઈ સગર અને મોટી સંખ્યામાં સગર સમાજના ભાઈઓ અને બહેનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. તેમાં સમાજના આગેવાનોને શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા અને સગર સમાજના ભણતા બાળકો, વિદ્યાર્થીઓને ટ્રોફી અને સ્કૂલ કીટ આપીને ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
મારું નામ જયંતભાઈ સગર, સગર સમાજ પ્રેસિડેન્ટ, જુનાગઢ વિભાગ, સુરત શહેર. આજે અમારા પરમ પૂજ્ય દાસારામ જે વખતો વખત આપ પત્રકાર મિત્રો આપ આવો છો, અમારા સમાજની નોંધ લો છો. સૌથી પ્રથમ તો આપ પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન. આપ અમારી નોંધ લઈ અને આપ અહીંયા પધારો છો અને અમારી વાત આપના મીડિયા થ્રુ પૂરા ગુજરાતભરમાં પહોંચાડો છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ જે આજે જે પ્રસંગ છે, અમારા પરમ પૂજ્ય સંત શ્રી દાસારામ બાપા, જેણે બસો સોતેરમી આજે પુણ્યતિથિ છે, જે મહાન સંત અવતારી પુરુષ છે, એમણે જળ સમાધિ લઈ અને કૃષ્ણ અવતારે દર્શન આપેલ છે. અને આ વિશ્વની અંદર માત્ર બે જ સંત એવા છે કે જેણે જળની અંદર સમાધિ લીધેલી છે. આ સંતના એના સાનિધ્યમાં અમે સમાજ એકઠો થઈએ છીએ, દીકરા દીકરીઓનું સન્માનિત કરીએ છીએ, વિરલાઓ સમાજની અંદર તારલાઓ કોઈ થયા હોય એનું સન્માનિત કરીએ છીએ, સમાજ એકતાની ભાવના પેદા કરીએ છીએ અને સમાજની અંદર કુરિવાજો નાબૂદ કરવા માટેની પ્રેરણા અમે આજના આ અષાઢી બીજ પૂજ્ય દાસારામ બાપાની તિથિ નિમિત્તે અમે સમાજને આપીએ છીએ. આજના સમાજને એવો મેસેજ આપવા માગીએ છીએ કે એકત્રિત હશે. અમે તો સગરના પુત્ર છીએ, ગંગામાં ગંગાનું અવતરણ કરનાર છે, ભગીરથના સંતાનો છીએ, એટલે અમારા માટે તો પ્રેરણા કોઈ બીજી હોઈ શકે નહીં. સમાજ માટે અમારો સમાજ એક તાતણે હોય છે હંમેશા, છતાંય એક રહો, નેક રહો અને ખુશ રહો એવી સમાજને અમે આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ.
મારું નામ તુલસીભાઈ લાલૈયા.
આજનો વિશેષ દિવસ એટલે કે અષાઢી બીજનો પાવન અવસર. આજના દિવસે સમગ્ર ગુજરાતમાં સગર સમાજ માટે ગૌરવવંતો દિવસ છે. આજના દિવસે સંત શિરોમણી સંત શ્રી દાસારામ બાપાની બસો છોતેરમી પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં સગર સમાજ બંધુઓ સૌ એકત્રિત થઈ અને દાસારામ બાપાની જન્મ પુણ્યતિથિની અમે સૌ સાથે મળીને ઉજવણી કરીએ છીએ. સાથે સાથે વિદ્યાર્થીઓને સન્માનિત કરવાની વાત હોય, સમાજને એકતા તણે બાંધી સૌ સમાજ બંધુઓ એકબીજાના બની અને સૌના સાથ, સહકાર અને સહયોગ થકી આજના દિવસને વિશેષ રીતે અમે ઉજવી રહ્યા છીએ.
આજના યુવા પેઢીને શું સંદેશો આપવામાં?
આજના યુવા પેઢીને અમે સંદેશ આપવા માગીએ છીએ કે આપણે બધા જ શૈક્ષણિક રીતે આગળ વધીએ. સમાજને જ્યાં જરૂર પડે, જ્યાં સપોર્ટની, સહકારની જરૂર પડે ત્યારે ભણી ગણીને આગળ વધી શિક્ષણ મેળવી, સારી સરકારી નોકરી મેળવી, સારી શૈક્ષણિક કારકિર્દીના માર્ગદર્શન થકી આપણે સમાજને એક તાતણે બાંધવાનો અવિરત પ્રયાસ કરીએ એવો યુવાનોને અમે આજે મેસેજ આપવા માંગીએ છીએ.
Kanabhai Mer, Divyang News, Surat.